નમસ્કાર દર્શક મિત્રો, Navsarjan Sanskruti Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સુરતમાં ગાડી પર TV PRESSનું બોર્ડ મારી અસામાજિક તત્વોની દાદાગીરી કરતા હોવાનો વિડીયો વાયરલ થતા ઉધના પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ.
સુરતમાં ગાડી પર TV PRESSનું બોર્ડ મારીને અસામાજિક તત્વોની દાદાગીરી થતી હોવાનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે આ મામલે ઉધના પોલીસ દ્વારા આરોપી યોગેન્દ્ર યાદવ, પ્રદીપ યાદવ અને ચંદન યાદવ એમ કુલ ત્રણની ધરપકડ કરાઈ છે. ઉપરાંત અન્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરવાની તજવીજ હાથ ધરી છે. આરોપીએ ફરિયાદીના ઘર પાસે આવીને મારામારી કરી હતી, તે ઉપરાંત રૂપિયા બે લાખની માંગણી કરી હતી. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ કરીને હાથમાં બોટલ લઈ જાહેરમાં ઝૂમતા હોવાનો વિડીયોમાં વાયરલ થયો હતો. ત્યારે વિડીયો વાયરલ થયા બાદ ખુદ ઉધના પોલીસે ફરિયાદીનો સંપર્ક કર્યો અને હાલ સમગ્ર બાબતે આગળની તપાસ હાથ ધરી છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ત્રણેય આરોપીઓએ પોતાની ફોર વ્હીલર ગાડીમાં આવે છે, જે ગાડી પર TV PRESSનું બોર્ડ મારવામાં આવ્યું હતું. અસામાજિક તત્વોએ થોડાક સમય માટે આખો રોડ બાનમાં લઈ લીધો અને આ બાબતે ડીસીપી ભગીરથસિંહ ગઢવીએ જણાવ્યું કે ઉધના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ પ્રભુનગર વિસ્તારમાં ફરિયાદી પપ્પુ બાટે જેઓના પાડોશમાં રહેતા યોગેન્દ્ર યાદવ અને પ્રદીપ યાદવમાંથી પ્રદીપ યાદવ પહેલા લિંબાયત પોલીસ સ્ટેશનમાં કોઈ ગુનામાં લાજપોર જેલમાં હતો, ત્યાંથી છૂટીને પોતાના ઘરે આવ્યો અને જ્યાં ફરિયાદી પપ્પુ પાસે પ્રદીપ યાદવે આવીને કહ્યું કે તું મને જેલમાં મળવા શા માટે આવ્યો ન હતો? આ વાતને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ અને બાદમાં ફરિયાદી પપ્પુ પાસેથી રૂપિયા બે લાખની માંગણી કરી. તપાસમાં મુખ્ય આરોપી યોગેન્દ્ર યાદવ, પ્રદીપ યાદવ અને ચંદન યાદવની ધરપકડ કરાઈ અને હાલ અન્ય ત્રણ આરોપીઓની ધરપકડ બાકી છે. પકડાયેલ આરોપીઓમાંથી યોગેન્દ્ર યાદવ, જેઓ પાસે સ્કોર્પિયો ગાડી છે અને તે પોતાની ગાડી પર ટીવી નાઇન ઇન્ડિયા પ્રેસ લખીને ફરે છે, તે ખરેખર પત્રકાર છે કે નહીં તે સમગ્ર બાબતે હાલ તપાસ ચાલી રહી છે. ઉપરાંત પ્રદીપ યાદવ લિંબાયત વિસ્તારમાં હત્યાના મામલે તેને જેલ મોકલવામાં આવ્યો હતો, કારણ કે તેણે તેના મિત્રની હત્યા કરી હતી અને પરિવારને ફરિયાદ ન કરવા માટે દબાણ કર્યું હતું. હાલ સમગ્ર બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.